નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો દુઃખી રહે છે એમને દુઃખમાંથી કેવી રીતે બહાર આવવું, કોઈ દુઃખી કરે તો શું કરવું એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને છેલ્લે સુધી જુઓ જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. ફરક એનાથી નથી પડતો કે કોણ તમને મેળવવા માટે મરે છે, પરંતુ ફરક એનાથી પડે છે કે કોણ તમને ખોવાથી ડરે છે. વાત એમનાથી જ કરો જે તમારાથી વાત કરવા માગે છે, કારણ કે જે તમારાથી વાત કરવા નથી માગતા એમની પાછળ પડીને તમારી કિંમત ક્યારેય પણ ઓછી ના કરવી જોઈએ. જે લોકો દિલના સાફ હોય છે સૌથી વધારે એમને જ બેવકૂફ ગણતા હોય છે આજકાલના લોકો. અશાંત તમે એટલા માટે છો કારણ કે તમારે જે વસ્તુની જરૂર નથી તમે એની પાછળ પડ્યા છો. ખોટું તો ત્યારે લાગે છે સાહેબ કે જ્યારે આપણે આખી દુનિયાને પાછળ છોડીને કોઈ એક માણસથી વાત કરવા ઈચ્છતા હોય અને એ જ માણસ આપણને ઇગ્નોર કરવા લાગે. સાંભળ્યું છે કે દર્દનો અહેસાસ પોતાનાઓને થાય છે, પરંતુ જો પોતાના જ દર્દ આપે તો અહેસાસ કોણ કરશે? એ ભૂલો ખૂબ જ દર્દ આપે છે, જે ભૂલોનો માફી માગવાનો સમય નીકળી ગયો હોય છે. કોઈ એકલો હોય તો એ ના સમજવું કે તેને કોઈ પસંદ નથી કરતું, પરંતુ તે આ દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. એક વાત યાદ રાખજો દોસ્તો કે જીવતા છો તો નિંદા થવાની છે, કારણ કે વખાણ તો મર્યા પછી જ થાય છે. જ્યારે તમે કોઈ માણસને સમજાવવાની કોશિશ કરશો ત્યારે એ માણસ નહીં સમજે, પરંતુ જ્યારે સમય આવશે ને ત્યારે એ કીધા વગર જ સમજી જશે. જ્યારે તમારો સમય ખરાબ આવે ત્યારે ગભરાવું નહીં, પરંતુ એક વાત હંમેશા યાદ રાખવી કે સમય હંમેશા માટે બદલાઈ જતો હોય છે. પછી એ સમય સારો હોય કે પછી ખરાબ હોય. દોસ્તો, ક્યારે કોઈ વ્યક્તિ તમારી કદર ના કરે, તમારી કિંમત ના કરે તો ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી તમારા હાથમાં હોય છે. એટલા માટે એને બહેતર બનાવવા માટે ક્યારે કોઈથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ દર્દ બતાવીએ એ જ લોકો મજા લેતા હોય છે. આજકાલ તો હવે સમય એવો આવી ગયો છે સાહેબ કે બસ તમારી પાસે પૈસા હોવા જોઈએ, કારણ કે હવે ભાવનાઓની કોઈને પણ કદર નથી રહી. સમય પર નિર્ણય લો, ભલે ખોટો પડે, કારણ કે સમય પછી લીધેલા નિર્ણયની કોઈ પણ કિંમત નથી હોતી. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જો સમય તમારી પાસેથી છીનવી લે છે તો સમય જ પાછું આપે છે. એટલા માટે પોતાને ક્યારેય પણ હારવા ના દેશો. કોઈને પણ ફોર્સ ના કરો કે એ લોકો તમને યાદ કરે. થોડા દિવસ ચૂપ રહીને જુઓ કે એમને તમારી જિંદગીની અને તમારી કેટલી કિંમત છે, તમારી કેટલી વેલ્યુ છે. ક્યારેય પણ તમારા ઈરાદા એટલા કમજોર ના હોવા જોઈએ કે એ લોકોની વાતોમાં આવીને તૂટી જાય. જિંદગીની સફરમાં બસ એટલું તો જરૂર શીખ્યું છે કે અહીં સહારો કોઈ કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ તૈયાર બેઠા છે.
એટલા કમજોર ના બનો કે કોઈ તમને તોડી શકે, પરંતુ એટલા મજબૂત બનો કે તમને તોડવાવાળા જ તૂટી જાય. જે માણસ પર તમે વિશ્વાસ કર્યો હોય, જે માણસ પર તમે ભરોસો કર્યો હોય અને જ્યારે એ તમને એમ લાગે કે આ માણસ જ મારા માટે બધું છે, અને જ્યારે એ માણસ તમને દગો આપે છે ત્યાર ફરીવાર એ માણસ પર વિશ્વાસ ના કરવો જોઈએ. જેમને જવું છે એમને જવા દો. એ કદાચ આજે રોકાઈ પણ જશે ને તો કાલે જતા જ રહેશે. એટલા માટે એવા લોકો પર વિશ્વાસ બિલકુલ ના કરવો જોઈએ જે લોકો તમારી સામે સારું સારું બોલતા હોય અને બીજાઓની સામે તમારી મજાક ઉડાવતા હોય ને, એ લોકો ઉપર ક્યારેય પણ વિશ્વાસ ના કરવો જોઈએ. દોસ્તો, હું નીકળ્યો હતો સુખની શોધમાં, ત્યાં તો રસ્તામાં ઊભેલા દુઃખોએ કહ્યું કે અમને લીધા વિના સુખનું સરનામું નથી મળતું. એટલા માટે મિત્રો, જીવનમાં ક્યારેક દુઃખો આવી જાય તો બિલકુલ ચિંતા ના કરવી જોઈએ, કારણ કે દુઃખ પછી સુખ જરૂર આવતું હોય છે. આશા રાખવી એ ખોટી વસ્તુ નથી, પરંતુ આપણી ભૂલ એ થાય છે કે આપણે ખોટા લોકો ઉપર આશા રાખીએ છીએ. જે લોકો સુખમાં આપણી સાથે હોય અને જ્યારે દુઃખ પડે ત્યારે એ લોકો સાથ છોડી દે, એવા લોકો ઉપર વિશ્વાસ બિલકુલ ના કરવો જોઈએ. સંબંધ એ દોરી જેવો છે, દર વખત ખેંચશો તો તૂટી જશે. ક્યારેક ઢીલો મૂકી દેવાનું પણ શીખી લો મિત્રો. જ્યાં તમારું સ્થાન જ નથી ત્યાં બહેતર છે કે ખાલી જગ્યા છોડીને ત્યાંથી આગળ વધી જવું જોઈએ. કોઈકે ખૂબ જ સરસ કહ્યું છે કે પોતાના લોકો હોય એ ક્યારેય પણ રડાવતા નથી. રડાવે તો એ જ છે જેમને આપણે પોતાના માનવાની ભૂલ કરીએ છીએ. દોસ્તો, સારી ખૂબસૂરતીથી તો મહત્વનું છે સારો સ્વભાવ, કારણ કે ખૂબસૂરતી એ તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ જે સારો સ્વભાવ હોય છે ને એ તો આખી જિંદગીભર યાદ રહે છે. હર કોઈ તમારી વાત નહીં સમજશે, કારણ કે દરેક વ્યક્તિ તમારી જેમ નહીં વિચારી શકે. એટલે ક્યારેક મૌન જ તમારું સૌથી મજબૂત જવાબ બની જતો હોય છે. જે ચીજ આપણા હાથમાં જ નથી એના વિશે ચિંતા કરવાનો કોઈ પણ ફાયદો નથી હોતો. સાથ છોડવાવાળાને તો ફક્ત એક બહાનું જોઈએ, બાકી જે લોકો સાથ નિભાવવા માંગે છે ને એ લોકો તો છેલ્લા શ્વાસ સુધી પણ સાથ નથી છોડતા. સંબંધ એ કંઈક એવું છે કે જ્યાં વારંવાર પોતાને સાબિત ન કરવા પડે.
જ્યાં શંકા કરતાં પણ સમજવાની જીદ હોય, જ્યાં છંટકાવ કરતાં પણ સંભાળવાની લાગણી હોય, એ જ સાચો સંબંધ. સંબંધો તૂટી જાય એ પહેલાં વાણીમાં નમ્રતા, મનમાં વિશ્વાસ અને આંખોમાં ઈમાનદારી રાખો. બહારનો અવાજ શાંત કરો અને તમારું આંતરિક મનને સાંભળો, કારણ કે સાચી દિશા તમારું અંતર્જ્ઞાન જ આપે છે. દુનિયા શોર મચાવે છે, પણ તમારું મન શાંતિથી સાચો રસ્તો બતાવે છે. માણસની સાચી કિંમત એના વસ્ત્રો કે સંપત્તિથી નહીં, પરંતુ એના વર્તનથી થાય છે. તમે લોકો સાથે કેવો વર્તાવ કરો છો એ જ તમને મહાન બનાવે છે. સારા શબ્દો અને સારો સ્વભાવ એવી સંપત્તિ છે જેને કોઈ તિજોરીમાં કેદ નથી કરી શકતું. જીવનમાં જો અમર થવું હોય ને, તો દયા, કરુણા અને સારા વર્તનને જીવનનો ભાગ બનાવો. માણસને ગુમાવ્યા પછી સમજાય છે કે એ કેટલો અગત્યનો હતો, પણ એ સમય પાછું મેળવવું એ શક્ય નથી હોતું. એટલે સંબંધો તૂટતા પહેલાં જ પોતાની ભૂલો સુધારી લેવી જોઈએ, કારણ કે પાછા વળીને પસ્તાવો કરવો ને એ સૌથી મોટું દુઃખ છે. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે. દરિયામાં તમે કેટલી પણ ખાંડ નાખો, તેમ છતાં તે ક્યારેય મીઠો નહીં થાય. એવી જ રીતે તમે સ્વાર્થી લોકોને કેટલાય પણ પોતાના બનાવી લો, એ ક્યારેય પણ તમારા નહીં થાય. મતભેદ એવી ઉદય છે સાહેબ, જે ધીરે ધીરે મન સુધી પહોંચીને મનની લાગણીઓને કોતરી નાખે છે. ભવ્ય મહેલ હોય કે નાની ઝૂંપડી, ઘર એ જ કહેવાય છે જ્યાં સુખ અને શાંતિ મળે. જો કોઈની મદદ થાય ને તો એની મદદ અવશ્ય કરજો સાહેબ, કારણ કે આપણે અહીં ધન કમાવવા માટે નહીં, પરંતુ કર્મ કમાવવા માટે આવ્યા છીએ. સમસ્યા કેટલી પણ મોટી કેમ ના હોય, પરંતુ એ સમસ્યાનું સમાધાન પહેલું પગથિયું પાર કરવું એ તમારા હાથમાં હોય છે. સુખ દુઃખ એ તો આપણા જીવનનો એક ભાગ છે. જો એ નહીં આવે તો આપણે અનુભવ ક્યાંથી લાવીશું? દુઃખ તો ત્યારે થાય છે જ્યારે તમે કોઈ માટે પોતાને બદલી દો અને એ જ માણસ તમને નજરઅંદાજ કરવા લાગે. કોઈ વ્યક્તિનો સારો સમય ચાલી રહ્યો હોય અને એ વ્યક્તિ સાથે તમે બેસો એ કંઈ મુશ્કેલ નથી, પરંતુ જ્યારે તેનો ખરાબ સમય ચાલી રહ્યો હોય અને તમે એ વ્યક્તિ સાથે ઊભા રહો એ ખૂબ જ મુશ્કેલ હોય છે. એવા ખૂબ જ ઓછા માણસો હોય છે જે ખરાબ સમયમાં તમારી સાથે ઊભા રહે. લોકો પોતાની ઈચ્છાઓ પૂરી ન થાય ત્યારે દુઃખી થાય છે. હકીકતમાં ઈચ્છાઓ પર કાબુ ના રાખવાથી જ આ જીવન ભારે લાગે છે. બીજાની સાથે તુલના કરવા કરતાં જીવનમાંથી આનંદ ગુમાવી દેવામાં આવે છે. તુલનાથી ક્યારેય સંતોષ નથી મળતો. સંતોષ ફક્ત આભાર માનવાથી જ મળે છે. દરેક સમય શીખવે છે, પણ જે સાંભળે છે એ જ આગળ વધે છે. શીખવાનું બંધ કરવું એ તો વિકાસને અટકાવવાનું કામ છે. જેટલું તમે દુઃખ સહન કરો છો, એટલી જ તમારા અંદર શાંતિ અને શાંત વીરતાની ઊંડાણ ઊભી થાય છે. કહેવા માટે તો ઘણા બધા આપણા પોતાના હોય છે, પરંતુ જ્યારે આપણને હકીકતમાં એ લોકોની જરૂર પડે છે, જ્યારે આપણે દુઃખી હોઈએ છીએ, ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા હોઈએ છીએ, ત્યારે આપણું કોઈ નથી હોતું. અને આ આજકાલની હકીકત છે. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું ને એ માણસ હોવાનું પ્રમાણ છે. લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ સમજે નહીં, તો એ વ્યક્તિથી દૂર થઈ જવું જ બહેતર હોય છે. દરિયામાં કેટલી પણ ખાંડ નાખો, તેમ છતાં તે ક્યારેય મીઠો નહીં થાય. એમ જ સ્વાર્થી લોકોને તમે કેટલાય પણ પોતાના બનાવી લો, તેમ છતાં એ ક્યારેય તમારા નહીં થાય. સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો દોસ્તો. એમને પણ રડવું પડે છે જે લોકો કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવે છે. જેમણે પણ તમને દુઃખ આપ્યું છે, કષ્ટ આપ્યું છે, એમને પણ કષ્ટ મળશે. અને યાદ રાખજો, એ જોવાનો તમને સમય પણ મળશે. દુનિયામાં કોઈને સફળતા સહેલાઈથી નથી મળતી દોસ્તો. જે લોકો આજે ઊંચાઈએ પહોંચ્યા છે તેમણે અસંખ્ય નિષ્ફળતાઓ જોઈ છે, અનેકવાર તૂટી પડ્યા છે, હજારો વાર પોતાની જાત પર શંકા કરી છે, પણ એક જ બાબત તેમને આગળ લઈ ગઈ, તેઓ ક્યારેય અટક્યા નથી. એ લોકો આજે પણ યાદ રાખવામાં આવે છે. તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું તમને સમજ્યા વગર કોઈ બીજાની વાતોમાં આવીને તમારાથી સંબંધો તોડી દે, તમારાથી દૂર થઈ જાય. બુરાઈ થવી પણ જરૂરી છે દોસ્તો, કારણ કે દરરોજ વખાણ સાંભળશો ને તો જીવનમાં ક્યારેય પણ આગળ નહીં વધી શકો. કદર કરવાની આદત માણસને ક્યારેય પણ ખાલી હાથ નથી રાખતી. જે પોતાના લોકોની કદર કરે છે એમના સંબંધોમાં ક્યારેય પણ તિરાડ પડતી નથી, કારણ કે કદર એ છે જે પ્રેમને જીવંત રાખે છે. જીવન એ રસ્તો નથી કે જ્યાં આપણે હંમેશા સરળ પગલાં ભરી શકીએ. એ તો એક એવી સફર છે જ્યાં ક્યારેક કાંટા છે, ક્યારેક ફૂલ છે. સમજદાર માણસ એ જ છે જે કાંટામાંથી પણ શીખી લે છે અને ફૂલોની સુગંધમાં પણ નમ્ર રહે છે. વિશ્વાસ એ એવું બીજ જેવું છે જે ઉગાડવામાં વર્ષો લાગી જાય છે, પણ તોડી નાખવામાં એક ક્ષણ પણ નથી લાગતી. એટલા માટે વિશ્વાસ ક્યારેય પણ તોડશો નહીં દોસ્તો, કારણ કે એ જ સંબંધોની આત્મા હોય છે. સંબંધો એ વિશ્વાસના કાચથી બનેલા હોય છે. એકવાર એ તૂટી જાય તો કેટલુંય જોડવાનો પ્રયત્ન કરો છતાં એમાં તિરાડ રહી જ જાય છે. એટલે સંબંધોમાં વાત કરતા પહેલાં શબ્દો પસંદ કરજો, કેમ કે ક્યારેક એક કઠોર શબ્દ આખી જિંદગીનો પુલ તોડી નાખે છે. સંગતનું હંમેશા ધ્યાન રાખો મિત્રો, કારણ કે સફળતા એ સારા વિચારોથી આવે છે અને સારા વિચારો એ સારી સંગતના સંપર્કમાં રહેવાથી આવે છે. તમે શક્તિશાળી છો, પરંતુ સમય તમારાથી પણ વધુ શક્તિશાળી છે, એ ક્યારેય ના ભૂલતા. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.